પંદર રાજ્યની છપ્પન રાજ્યસભા બેઠક પર સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાશે, જેને પગલે ભાજપે ગુજરાતમાંથી રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારને ઉમેદવાર જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ રામ મંદિર નિર્માણમાં અગિયાર કરોડનું દાન કર્યું હતું, જેના બદલામાં ભાજપે ગોવિંદભાઈને પ્રસાદીના રૂપે રાજ્યસભાની ટિકિટ આપી છે, જ્યારે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાનું પત્તું કપાયું છે. ગુજરાતમાં ભાજપે રાજ્યસભા ચૂંટણી માટે ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, જેમાં એક નામ હીરા ઉદ્યોગકાર ગોવિંદ ધોળકિયાનું પણ છે. ગોવિંદ ધોળકિયાને ડાયમંડ કિંગ તરીકે ઓળખવામાં આવતા હતા. ગોવિંદ ધોળકિયા મૂળ અમરેલી જિલ્લાના દુધાળા ગામના વતની છે. તેર વર્ષની ઉંમરે તેઓ ઓગણીસો ચોસઠમાં સુરત આવી ગયા હતા અને હીરા ઉદ્યોગમાં તેમની સફર શરૂ કરી હતી. આજે હીરા ઉદ્યોગમાં દેશ વિદેશમાં તેમનું નામ જાણીતું છે. ગોવિંદ ધોળકિયા સામાજિક પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે. વર્ષ બે હજાર બાવીસમાં ગોવિંદ ધોળકિયાની આત્મકથાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ આત્મકથામાં તેમણે જણાવ્યું કે કેવી રીતે તેને શૂન્યથી શરૂઆત કરી અને કરોડોની કિંમતની કંપની બનાવી છે અને હીરા ઉદ્યોગમાં વેપાર બેલ્જિયમથી ભારત લાવ્યા હતા.
मित्रों, तो आज जो राज्यसभा में जाने के लिए मेरा नाम डिक्लेयर हुआ है, ये मेरे खुद के लिए तो अनएक्सेप्ट था, क्योंकि मैंने कभी सोचा ही नहीं था कि मैं कभी राज्यसभा, लोकसभा, कोई भी politics में जाऊं। मगर आज सुबह दस बजे जब अमित भाई का फोन आया कि हम लोग आपको राज्यसभा में भेजने चाहते हैं, तो मैंने बोला सर मैं तो एक कभी politics में हूं नहीं, तो मेरे को तो मुश्किल पड़ेगा। तो साहब ने बोला कि भाई हमें, मैं और जो नरेंद्र भाई ने तय किया है, जेपी नड्डा साहब ने आपका नाम, और आप सही है, आपको कोई ये politics है ही नहीं, राज्यसभा वो politics नहीं है, तो आप आराम से आप जो काम करते वही करते रहे राष्ट्र के लिए और राष्ट्रभक्ति के लिए आपको सुना जा रहा है। तो मैंने बोला जैसी भगवान की इच्छा। नमस्ते मित्रों, तो।